હસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ, ચરણો પવિત્રમ યદિ તીર્થયાત્રા. આ ચરણ, ચરણ એટલે પગ. આ પગ ક્યારે પવિત્ર બને? તો કે પગથી કોઈ તીર્થયાત્રા થઈ હોય, ગામમાંથી રવેચીમાં એ હાલતા હાલતા ગયા હોય, અરે કોઈ પણ તીર્થની યાત્રા થઈ હોય તો આ પગ પવિત્ર બને. નહીંતર આ પગ કેવા થાંભલા જેવા, ખબર ને? રામ નામ લાડવા રે દૂધરે સાકરથી મીઠડા, હાથ આપ્યા છે મને કાંઈ સત્કર્મ કરવા, નહીતર થોડા રે. પગ આપ્યા છે મને હરિદર્શન કરવા, નહીતર થાંભલા રે. મુખ્ય આપ્યું મને રામ નામ લેવા, નહીતર રાફડા. હે, આ સર્પ રેવાના રાફડો. આ શ્લોક છે. કહું ના, બધા શ્લોકોનો ભાવાર્થ ભજનમાં લખ્યો છે. મુખમ પવિત્રમ યદિ રામ નામ, અસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ, ચરણો પવિત્રમ યદિ તીર્થયાત્રા, હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મ જ્ઞાનમ. આ હૃદય ક્યારે પવિત્ર થાય? તો હૃદયમાં બ્રહ્મ જ્ઞાન હોવું જોઈએ, ભગવાનની ભક્તિ હોવી જોઈએ. હૃદયની અંદર બ્રહ્મ જ્ઞાન ના હોય તો એ પવિત્ર ના કહેવાય. એટલે અહીંયા 24 તત્વોની વાત બતાવી છે. 24 તત્વો એટલે ગાયત્રી મંત્ર. 24 તત્વોની વાત બતાવી છે. 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 5ની તન માત્રા, 5 દેવતા, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ 24 તત્વોની વાત બતાવી. સાંખ્ય યોગ આગળ પણ આવશે આ વાત. 24 એટલે પૂર્ણ, 24 એટલે કાંઈ બાકી રહે નહીં. ગાયત્રી મંત્રના અક્ષર કેટલા? 24. આપણે અહીંયા સમાજ બોલાવો પૂંજાભાઈ, હે, આખી નાત બોલાવો તો શું કહેવાય એને?
24.
ચોવીસી. એવું જ કે ને, ચોવીસી. હે, હવે વિચાર કરજો, ચોવીસી જ કેમ કીધું? 25 ના કીધી, 28 ના કીધી. મોઢામાં દાંત 32 તો 32 કેવી જોઈએ, પણ 24 એટલે પૂર્ણ. સમાજનું એક ઘર પણ બાકી ના રહી જાય, એનું નામ ચોવીસી. 24 એટલે પૂર્ણ. અક્ષર 24 પરમ પુનીતા, ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા.
બસે સાસ
જે કંઈ ગીતા છે, પુરાણ છે, શાસ્ત્ર છે, બધું જ 24 તત્વોમાં રચેલું છે. હમણાં જ ભગવાનના અવતારોની કથા આવશે આગળ. ભગવાનના અવતાર પણ 24, હમણાં જ કથા આવશે.
રાત દિવસના કલાક પણ કેટલા?
24.
24. દત્તાત્રેય ભગવાનના ગુરુ પણ 24. કોઈક જૈનને પૂછવાનું તમારા તીર્થંકર કેટલા, તો પણ 24.
24.
અરે એટલો નહીં, આપણો આ ભારત દેશ છે અને ભારત દેશનો જે રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રધ્વજ, એમાં અશોક ચક્ર, એના આરા પણ કેટલા છે?
24.
24. જે કંઈ તત્વો હશે બધું 24માં રહેલું છે. પરમાત્મા એટલે રામ, પરમાત્મા એટલે Krishna, પરમાત્મા એટલે god, પરમાત્મા એટલે નૃસિંહ. અને એ પરમાત્મા શબ્દ ગુજરાતીમાં લખીએ આપણે, એ શબ્દોમાં છે. પરમાત્મા શબ્દોમાં, પરમાત્મા એ શબ્દોમાં છે. અને એને આંકડામાં ગણવામાં આવે, આંકડામાં, અને એનો સરવાળો કરવામાં આવે તો પણ 24 થાય. પ એટલે 5 થાય કે ના થાય? આમ પ કરો શબ્દોમાં અને આંકડામાં કરો તો 5. આમ ર કરો એટલે 2. ઓમ ર થયો પણ આમ 2 થયા. શબ્દોમાં જોવું હોય તો પર થાય, પર હાથલી બાજુ બાજુ પર. થયેલી વાત છે, ખાલી હું વાત નથી કરતો. અમારે એક ભાઈ અમદાવાદથી આવતા ગાડી લઈને અને પર પહોંચ્યા. હવે ત્યાં લખેલું પર, તે મને ફોન કર્યો કે ભાઈ 52 નંબરના પાટીએ પહોંચ્યો છું. એ કે 52 નંબરનું પાટિયું નથી, એમ કે નંબર હશે 1 2 3 એમ, એ પર ગામ છે કીધું. એટલે પરમાત્મા 5 અને 2 7, એનો સરવાળો કરવામાં આવે તો 24 થાય. મ એટલે 4, મા એટલે 4.5, અડધો તો એટલે 8, અડધો તો કરો એટલે કેટલા થાય? 8. અને છેલ્લે મા એટલે 4.5. આનો સરવાળો કરો ને તો 24 થાય. 3 વાગે તમે કરીને આવજો, અને કોઈને ના થાય તો મને કીજો ઉપર આવીને કે મારા થયું નથી બરાબર સરવાળો. એ પરમાત્માનો સરવાળો કરો તો 24 થાય. આ બધું જે કંઈ તત્વ છે એ 24 તત્વોમાં રચેલું છે. એ કે ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ શંકરાય ચ. આ ધર્મ, એ ધર્મ ચાર વસ્તુથી, ચારના થાંભલે આ ધર્મ ઊભો રહ્યો છે એમ કહે છે. આ મંડપ ઊભો કરવો હોય તો જો આપણે કેટલા થાંભલા ઊભા કર્યા. આ બાજુમાં જો મંદિર બનાવ્યું તો મંદિરના 4 થાંભલા ઊભા કર્યા.
અને એમાંથી એક થાંભલો નીકળી જાય તો મંદિર પડી જાય. એમ આપણો ધર્મ છે, આપણો ધર્મ એ ચાર થાંભલામાં ઊભું છે. પણ એ ચાર થાંભલા કયા? સત્ય, પવિત્રતા, દયા અને દાન. આ ચાર વસ્તુ છે. વિચાર કરો કે આપણો ધર્મ કેટલા થાંભલે ઉભો રહ્યો અત્યારે? ચાર વસ્તુમાંથી કેટલા થાંભલા ઉભો રહ્યો છે? જો ભુવાજી કીધું એક જ, કે ઈશારો કર્યો માંગણી એક જ. સાચી વાત છે. સત્ય નથી, પવિત્રતા નથી, દયા નથી, બસ દાન. માણસો દાન કરે છે, એનાથી આપણો ધર્મ ઊભી રહ્યો છે. સત્ય એવું નથી, સત્ય નીકળી ગયું. સત્યમ નાસ્તિ પરમ શોચમ દયા દાનેન વિદ્યતે. સત્ય નીકળી ગયું, પવિત્રતા નીકળી ગઈ, દયા નીકળી ગઈ, બસ કેવલ ને કેવલ દાન. એ દાનથી આપણો ધર્મ એક ટકી રહ્યો છે. પણ આ ચારે ચાર હોવું જોઈએ. સત્યતા હોવી જોઈએ, પવિત્રતા હોવી જોઈએ, દયા પણ હોવી જોઈએ અને દાન પણ હોવું જોઈએ. એટલે આ ધર્મની વાત બતાવી. ધર્મના ચાર ચરણ એટલે ચાર સ્તંભ, ચાર પાયા છે.